નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વડોદરા શહેરના સયાજી બાગ ખાતે આયોજિત એકાવન માં અંતિમ દિવસે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી મન કી બાત કાર્યક્રમ લાઈવ સ્ક્રીન પર પ્રદર્શિત કરવામાં આવ્યો હતો

આચાર્યો અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા માન્ય પ્રધાનમંત્રી જ્યારથી દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે લોકોના મનની વાત લોકો સુધી પહોંચાડવા માટેનો એક મન કી બાતનો નવો અભિગમ શરૂ કર્યો છે આજે એકસો નવમાં એપિસોડમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો જે મેળો યોજાયો છે ત્યાં એમ્પી થિયેટરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યો શિક્ષકો આચાર્યો ચોથા કર્મચારીઓ સાથે બેસીને મન કી બાત નિહાળ્યો છે નવ એકસો નવના એપિસોડમાં પ્રધાનમંત્રીએ નારી પર વધારે પડતું મહત્ત્વ આપેલું છે અને દેશના અલગ અલગ લોકોના ગામડાઓમાં જે એમની પ્રતિભા રહેલી છે પ્રતિભા ઉચાર કરવાનો પ્રયત્ન કર્યો છે પ્રધાનમંત્રીની પણ પ્રધાન સેવક તરીકે લોકોના મન કી અલગ અલગ ગામડાઓમાંથી કે અલગ અલગ રાજ્યોમાંથી લોકો જે પોતાનામાં પ્રતિભા છે એ પ્રધાન એ એ પ્રતિભા લોકો સુધી પહોંચે એના માટેનો મન કી કાર્યક્રમ રાખેલો છે સમગ્ર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સાથી સભ્યશ્રીઓ શ્રી શિક્ષકો આચાર્યો આપણા વિદ્યાર્થીઓ અને વાલીઓ તમામે સાથે બેસીને નિહાળ્યો આ મન કી બાતની અંદર મોદીજીએ જીવનમાં રમતગમતનું મહત્ત્વ અંગદાનનું મહત્ત્વ પદ્મશ્રી પુરસ્કાર કઈ રીતે હવે આપવાની પ્રક્રિયાઓ બદલાઈ છે અને કઈ રીતે દેશના છેવાડાના માનવી પોતે પણ પદ્મશ્રી માટે એપ્લાય કરી શકે છે આ તમામ પ્રકારના પાસાઓને આવરી લઈ એક સુંદર મન કી બાતનું પ્રેરણાત્મક પ્રવચન રજૂ કર્યું અને અમે સૌએ શાંતિથી સાથે બેસી અને નિહાળ્યું અને એમાંથી પ્રેરણા મેળવવાનો પ્રયાસ કર્યો